તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા vanaraj darbar edit ચેનલમાં તમારું. તો મિત્રો, માત્ર દસ મિનિટની અંદર આપણે દસ હજાર સબ્સ્ક્રાઇબ કરેલા છે. તો મિત્રો, એ કઈ કેવી રીતના કરવા, તો વિડીયો ધ્યાનથી તમે જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર? વિડીયો પૂરેપૂરો જોવો તો જ મિત્રો આ ટ્રીક કહેવામાં આવશે, નકર પાછો કહેવો કે વનરાજભાઈ તમે તો કહેતા હતા કે ભાઈ પાંચ મિનિટમાં એક હજાર સબ્સ્ક્રાઇબ ને પાંચ મિનિટમાં દસ હજાર સબ્સ્ક્રાઇબ ને એ પછી લાગુ નહીં પડે મિત્રો. વિડીયો તમે ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર? માત્ર આપણે જેટલા વિડીયો છે અપલોડ કરેલા, માત્ર પંદર વિડીયો અપલોડ કરેલા છે મિત્રો. અને આપણે જે ચેનલમાં વિડીયો નાખવાનો છે એ જ ચેનલની અંદર તમને બતાવું એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર? તો વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, તો તારી મોબાઈલની સ્ક્રીન પર અને આપણે સબ્સ્ક્રાઇબ વધશે તો જ મિત્રો આપણે ચેનલ પણ મોનેટાઈઝ થશે. તો જઈએ મોબાઈલની સ્ક્રીન પર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. પહેલાં તો આપણી ચેનલ તમને બતાવીએ ને પછી આગળ વાત કરીએ, બરાબર? ચલો અહીંયાથી આપણે ક્લિક કરીએ, યુટ્યુબમાં જઈએ. વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે, બરાબર? ચલો અહીંયાથી આપણે સબ્સ્ક્રાઇબ પર ક્લિક કરીશું. અહીંયા આપણે તમે જે વાત કરી હતી એ ચેનલ પર ક્લિક કરીશું, અહીંયા ક્લિક કરીશું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો કે માત્ર કેટલા વિડીયો છે, અઢાર, અને સબ્સ્ક્રાઇબ કેટલા છે, અગિયાર હજાર ને બસો સબ્સ્ક્રાઇબ છે મિત્રો, બરાબર? અઢાર વિડીયા અને અગિયાર હજાર સબ્સ્ક્રાઇબ મિત્રો, બરાબર? તો હવે મિત્રો તમે કહો કે વનરાજભાઈ હવે આપણે સબ્સ્ક્રાઇબ અમારે કેવી રીતના વધારવા? તો ચલો વધારે ટાઈમ નથી બગાડવો, તો આ રીતના આપણે સબ્સ્ક્રાઇબ તમને વધારતા શીખવાડીએ. તો વિડીયો પૂરેપૂરો જોવો તો તમને ખ્યાલ આવશે. અને ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, બરાબર? ચલો તો મિત્રો અહીંયાથી જ કોમ ચાલુ કરીએ એટલે તમને ખ્યાલ આવે. ચલો અહીંયાથી આપણે ક્લિક કરીએ. અહીંયા કોઈ બી નાની ચેનલ, ધારો કે પચાસ હો, બસો, પાંચસો સબ્સ્ક્રાઇબ એવી ચેનલ, પછી લાખોમાં સબ્સ્ક્રાઇબ હોય ને એવી ચેનલ મિત્રો તમારે ટાર્ગેટ કરવાનું નથી. નાના યુટ્યુબર એટલે કે આપણા જ જેવા જ ગણો કે મિત્રો, એટલે પચાસ હો, બસો, અઢીસો, ત્રણસો હો, એક બે એવી રીતના મિત્રો સબ્સ્ક્રાઇબ હોય એ ભાઈને તમારે કોમેન્ટ કરવાની રહી છે. ચલો અહીંયાથી આપણે આ નાની ચેનલ છે આપણી, ચલો અહીંયાથી આપણે કોઈ બી વિડીયો આપણે ક્લિક કરીએ. વિડીયો ધ્યાનથી જુઓ એટલે તમને સો ટકા ખબર પડશે મિત્રો, બરાબર? અહીંયા તમારા કોમેન્ટમાં જવાનું છે. કોમેન્ટમાં હવે શું લખવાનું છે મિત્રો, નાની ચેનલ છે કોઈને તો કોઈને કોમેડી ચેનલ છે, તો આપણે કોમેડી ચેનલને કઈ રીતના લખવાનું મિત્રો, બરાબર? કે ભાઈ ચલો હું અહીંયાથી લખું તમને ખ્યાલ આવે. ભાઈ તમે બહુ સરસ કોમેડી બનાવો છો, ભાઈ તમે બહુ સરસ કોમેડી બનાવો છો, તમારી એક્શન સારી છે, બરાબર? પછી ભાઈ તમે બહુ સરસ કોમેડી બનાવો છો, તમારી એક્શન સારી છે, અમે રોજ અમે રોજ અમે રોજ તમારા તમારા વીડિયો જોઈએ છીએ, વીડિયો જોઈએ છીએ, જોઈએ છીએ, જોઈએ છીએ, બરાબર? આ રીતના. ભાઈ, તમે બહુ સરસ કોમેડી બનાવો છો, તમારી એક્શન સારી છે, અમે રોજ તમારા વીડિયો જોઈએ છીએ, પહેલી લાઈક અમે કરીએ છીએ, બરાબર? ચલો, પહેલી લાઈક લાઈક અમે કરીએ છીએ, કરી કરીએ છીએ, બરાબર? ભાઈ, તમે બહુ સરસ કોમેડી બનાવો છો, તમારી એક્શન સારી છે, અમે રોજ તમારી વીડિયો જોઈએ છીએ, પહેલી લાઈક અમે કરીએ છીએ. તો પેલા હોમાવાળાના કોમેડી ચેનલવાળો વોચર ને એટલે ખુશ ખુશ તો થઈ જાય કે ના થાય મિત્રો, બરાબર? તો ચલો, આટલું લખ્યું, અમે કરીએ છીએ. તો મેં તમારી ચેનલ મેં તમારી ચેનલ ચેનલ સબ્સ્ક્રાઈબ કરી છે કરી છે તો તમે અમારી ચેનલ અમારી ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, બરાબર? તો હમલિયાના વોચર તો ખુશ ખુશ થઈ જાય કે ના ભાઈ, અમારા વીડિયો આગળથી જોવરાય છે, એ ભાઈએ અમને સબ્સ્ક્રાઈબ કરી છે, તો લાવો આપણે પણ એને સબ્સ્ક્રાઈબ કરીએ મિત્રો, બરાબર? આ રીતનું કરીને પછી અહીંયાથી ક્લિક કરી દેવાનું એટલે કોમેન્ટ તો જતી રહી મિત્રો, બરાબર? ઓકે, પણ આવી રીતના મિત્રો તમે દાડાની પચાસ સો કોમેન્ટો કરશો ને, સો કોમેન્ટો કરો તો આપણે એમાંથી પચીસ તો સબ્સ્ક્રાઈબ વધે કે ના વધે મિત્રો, બરાબર? તો આપણે આરામથી પંદર દિવસની અંદર એક હજાર સબ્સ્ક્રાઈબ પૂરા થાય મિત્રો, બરાબર? ઓકે, તો મિત્રો આ રીતના સબ્સ્ક્રાઈબ વધે મિત્રો, બરાબર? તમે પૈસા આલીને તમે સબ્સ્ક્રાઈબ વધારો એ કશા કોમના નથી મિત્રો, બરાબર? આ તમે આ રીતના એકદમ સિમ્પલ ભાષામાં, ગુજરાતી ભાષામાં વીડિયો આપણે આવે છે એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે એ રીતના આપણે વીડિયો બનાવીએ છીએ મિત્રો, બરાબર? તો મિત્રો આ વીડિયો તમને પસંદ આવ્યો તો લાઇક કરો અને ચેનલ સબ્સ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વિડીયોમાં. એટલે જય માતાજી.